નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વિરમગામ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ જે વાય પઠાણ શહીદ થતા બનાસકાંઠા જિલ્લાની પોલીસ કુંભકર્ણ નિંદરમાંથી જાગી તો ખરા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી નદી પાસેથી વિદેશી દારૂ ભરેલી શિપ ગાડી નંબર GJ 01 RW 0296 પકડતી એલસીબી પાલનપુર પોલીસ. વિદેશી દારૂ ભરેલી સ્વિફ્ટ ગાડી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાંકરેજ તાલુકાના શિહોરી નદી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમ અને સ્વિફ્ટ ગાડી ઝડપી પાડતી એલસીબી પોલીસ. વિદેશી દારૂની બોટલ નંગ 1149, કિંમત 1,81,309, સ્વિફ્ટ ગાડી 2,50,000, બે મોબાઈલ 10,000, કિંમત કુલ મળી રૂપિયા 4,41,309ના મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. પાલનપુર પોલીસ બાતમીના આધારે કાંકરેજ તાલુકાના શિહોરી ગામ પાસેથી સ્વિફ્ટ ગાડીમાં રખાયેલ વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમની અટકાયત કરી ગુનામાં સંકળાયેલા અન્ય એક ઈસમને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી હકીકત, બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાનાઓએ શહેર અને જિલ્લામાંથી પ્રોહિબિશન લગતની ગેરકાનૂની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને માર્ગદર્શન હેઠળ પાલનપુર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ખીમણા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીના આધારે વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડી ઊભી રખાવતા ચાલકે ગાડી ભગાડતા પીછો કરી શિહોરી નદી પાસેથી સ્વિફ્ટ ગાડી, રાજસ્થાનથી દારૂ ભરીને આવતી ગાડી બાતમીના આધારે પાલનપુર એલસીબી પોલીસે ઝડપી પાડી. શિહોરી ગામ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે સ્વિફ્ટ ગાડી સહિત એક શખ્સને આ બાદ ઝડપી લીધો હતો. એલસીબી ટીમે ઘટના સ્થળેથી એક ઇસમને ઝડપી લીધો હતો. સ્વિફ્ટ ગાડી સાથે અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 1149, કિલો કિંમત રૂપિયા 4,41,309નો મુદ્દામાલ તથા સ્વિફ્ટ ગાડી પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.